સાંસદ મનસુખ વસાવાની જાણ વગર મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું સાંસદ જિલ્લા કલેક્ટર ને ફોન પર ખડાવ્યા છે ધારાસભ્યના દબાણમાં કલેક્ટરે મીટિંગ બોલાવવાનો આરોપ પણ લગાવ્યો છે અધિકારીઓ શું કરે છે બધું ખબર પડે એટલે આપણે તો આગળ બી પહેલી વાર લાઇવ માં વાત કરી તે લોકો ને અગર જે ફોન દ્વારા નંબર કર્યો છે અને ખોટી વધારાની એટલે અધિકારી અધિકારી શ્રી આઈએસ શ્રીનો મારા પર લેટર આવ્યો છે કે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં જે એફઆરઆઈ યોજના અંતર્ગત ચૌદ કરોડ રૂપિયા આવ્યા છે એની એક આયોજનની મિટિંગ બોલાવવામાં આવી છે સાથે સાથે ગુજરાત પેટન યોજના અંતર્ગત સાહીઠ કરોડની આસપાસની જે ગ્રાન્ટ આવી છે નર્મદા જિલ્લામાં અગાઉ મેં આયોજન આપ્યું હતું પણ મારી ગેરહાજરીમાં મીટિંગ થઈ છે ત્યારે એમાં પણ હમણાં મીટિંગ બોલાવવાની છે ત્યારે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે જ્યાં પણ મીટિંગ લેવામાં આવે ત્યાં સીસીટીવી કેમેરા કાર્યરત હાલતમાં હોવા જોઈએ ક્યાં તો મીડિયાના મિત્રો કાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મીટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું કેમ કે અગાઉ અઢી મહિના પહેલા આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું ત્યારે આજે કલેક્ટર સાહેબને હમણાં જઈને આજ વિનંતી હું કરવાનો છું કે લાઈવ કેમેરા સીસીટીવી ચાલતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે અને ક્યાં તો મીડિયા મિત્રો ત્યાં હાજર હોય એની ઉપસ્થિતિમાં મીટિંગ લેવામાં આવે જેથી કરીને કોઈ બીજી કોઈ પૂર્વ આયોજિત ઘટનાને કોઈ અંજામ નહીં આપી શકે અત્યારે તમે કેટલા સમય બાદ લોકોની રજૂઆત અત્યારે હું

એટલે ત્યાંની લોકોની જે પણ માંગણી હશે હું રજૂ કરીશ આ લોકો ન સ્વીકારે તો અમે તો અંદર સંવિધાનિક રીતે રજૂઆત કરીશું પછી પણ ન સ્વીકારે તો અમે ના છૂટકે કલેક્ટર કચેરીની સામે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું ના ખાસ પેલી માંગણીની વાત કરીએ કે સીસીટીવી કેમેરા ચાલુ હોય અને રેકોર્ડિંગની બાબતે હા રેકોર્ડિંગ હા હમણાં હું માન્ય કલેક્ટર સાહેબને હું મળું છું આ જે એટીવીટીની આયોજનની મિટિંગ હતી એક પ્રકારની આ ગ્રાન્ટોના આયોજનની મીટિંગ છે ને બધા અહીંયા નેતાઓ ઉપસ્થિત થવાના છે ત્યારે કલેક્ટર સાહેબ ને મારે એક જ વિનંતી છે સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં હોય અને મીડિયા મિત્રો હોય અહીંના કોઈ રેકોર્ડ કરવા વાળા વિનંતી કરું છું મેં મારી ઓફિસેથી મેલ પણ કલેક્ટરશ્રીને અને એસપી કરાવી દીધેલ છે રજૂઆત કરીશું અને મને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ સીસીટીવી કેમેરા કાં તો મીડિયા અથવા રેકોર્ડિંગ ને માં જ આ મીટિંગ લેશે એવો મને પૂરો ભરોસો છે